માલપુર સ્વયંભૂ રક્ષેશ્વર મહાદેવનો એકતાલીસમો પાટોત્સવ ઉજવાયો. માલપુર ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ દ્વારા ભોળાનાથનો લઘુરુદ્ર કરાયો. વૈદિક ભૂદેવો દ્વારા રુદ્રપાઠના એકસો એકવીસ આવર્તન કરાયા. યજમાન પરિવાર દ્વારા પાંચ દ્રવ્યોથી અભિષેક કરાયો. માલપુર બ્રહ્મ સમાજ દ્વારા કરાય છે પાટોત્સવનું આયોજન. મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન પ્રસાદનો લાભ લીધો. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
નમઃ પાર્વતીપતે, હર હર મહાદેવ હર. ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પંચ માલપુર રક્ષેશ્વર મહાદેવનો પાટોત્સવ એકતાલીસમો, તેને દિવસના નિમિ- નિમિત્તે અહીંયા પાઠાત્મક લઘુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનમાં એકસો એકવીસ આવર્તન રુદ્રીના આપવામાં આવશે. એ આવર્તન દરમિયાન અહીંયા શિવજી ઉપર દૂધનો અભિષેક, શેરડીનો અભિષેક, દહીંનો અભિષેક, મધનો અભિષેક, સાકરનો અભિષેક, ભાંગનો અભિષેક, અલગ અલગ પ્રકારના અભિષેક દ્વારા આ શિવની મહાપૂજા કરવામાં આવશે. તે દરમિયાન અહીંયા ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્ત દરમિયાન ત્રિવેદી મેળા બ્રાહ્મણ પંચ સમાજ ના દરેક વ્યક્તિઓ અહીંયા હાજર રહી દરેકને ભગવાન મહાદેવ દરેકનું આયુષ્ય આરોગ્ય સારું રાખે તેવી શુભકામનાઓ. નમઃ.